મહાનગરપાલિકા ખાતે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી હતી. આ બેઠકમાં રજૂ કરાયેલા 43 કાર્યો પૈકીના 42 કાર્યોને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા. મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક ચેરમેન રાજુભાઈ રાબડિયાની અધ્યક્ષતાએ મળી હતી. આ બેઠકમાં કુલ 43 કાર્યોને રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં આખલોલ જકાતનાકાના નાઇટ સેન્ટરના કામને પેન્ડિંગ કરવામાં આવ્યા હતા. બાકી 42 કાર્યોને મંજૂર કરવામાં આવ્યા હતા. આ 42 કાર્યો અંતર્ગત રોડ, રસ્તા અને પાણીની સમસ્યા રૂપિયા 29 કરોડના ખર્ચે વિકાસના કામોને મંજૂર કર્યા હોવાનું સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને જણાવ્યું હતું.
તેમ સૂચના આપવામાં આવેલ છે. બાદમાં આ કામની એજન્સી ભવાની કન્સ્ટ્રક્શન દ્વારા 17/5/24 અને 20/5/24 ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા અમદાવાદના પત્ર ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા વિભાગની માંગણી ગ્રાહ્ય રાખેલ નથી.
બહાર
એક નંબર.
થોડીક એમાં પૂર્તતા કરવાની છે, એટલે અત્યારે પરત મૂકીએ છીએ.
તેને લગત આવેલ ખુલ્લી જગ્યામાં કોઈ બાંધકામ નહીં કરવા જણાવવામાં આવેલ છે. જેથી ગુજરાત હાઉસિંગ બોર્ડને વિભાગે 6/9 અંગે બિલ્ડિંગ જાવક નંબર 1045 6/9/23થી ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા ફાળવાયેલ 11,330 ચોરસ મીટર ઉપર ઇજનેરશ્રી, ગુજરાત હાઉસિંગ બોર્ડ રાજકોટના પત્ર દ્વારા ગુજરાત હાઉસિંગ બોર્ડની દ્વારા ફાળવવામાં આવેલ 11,330 ચોરસ મીટર જમીન ઉપરાંત.
ભાવનગર મહાનગરપાલિકાની આજે સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગ મળી હતી, જેમાં 43 તુમારો મૂકવામાં આવ્યા હતા. જેમાં 43માંથી એક નંબરનો જે તુમાર હતો, આખલોલ જકાતનાકા નાઇટ સેન્ટર બનાવવાનો મુદ્દો, એ હાલ પૂરતો <clears throat> પરત મોકલવામાં આવે છે. બાકીના 42 મુદ્દાઓ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા છે. આ 29 કરોડના ખર્ચે થનાર વિકાસના કામોની મંજૂરી આપવામાં આવી છે. ભાવનગરની અંદર રોડ, રસ્તા અને પ્રાથમિક સુવિધાઓ સભર ભાવનગર જ્યારે ડેવલપ થઈ રહ્યું છે, ત્યારે તમામ મુદ્દાઓને ધ્યાનમાં રાખી આગામી દિવસોમાં ભાવનગરનો જે રીતે ગ્રોથ થવો જોઈએ એ રીતે નવા વિસ્તારોની અંદર પણ પીવાનું નેટવર્ક પાણીનું ઊભું થાય એના માટેનું ખાસ કરીને આ સ્ટેન્ડિંગની મુદ્દાઓમાં સામેલ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં જે રીતે ભાવનગરનું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે એ રીતે ભાવનગરના ડેવલપમેન્ટમાં વધારો થાય અને લોકોને સુવિધાઓ મળી રહે એના માટેની ચર્ચાઓ કરવામાં આવી હતી. આમ 29 કરોડના ખર્ચે આ સ્ટેન્ડિંગ કમિટીની અંદર મંજૂરીની મોહર મારવામાં આવી હતી.